હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આની પહેલાંના વિડીયોમાં આપણે મુક્તપતન એટલે શું તેના વિશે અભ્યાસ કર્યો હતો. આ વિડીયોમાં આપણે ગુરુત્વપ્રવેગ એટલે શું, કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચે દર્શાવતું સૂત્ર મેળવો તેના વિશે અભ્યાસ કરવાનો છે. વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર જરૂરથી કરજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ કેપિટલ જી અને સ્મોલ જી છે શું, પહેલાં તો આપણને એ ખબર હોવી જોઈએ. તો કેપિટલ જી છે એ ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે અથવા તો તેને સમપ્રમાણતાનો અચળાંક તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે સ્મોલ જી છે એ ગુરુત્વ પ્રવેગ છે. તો પહેલાં તો પ્રશ્ન એ થાય કે આ ગુરુત્વ પ્રવેગ છે શું? તો કોઈ પણ પદાર્થ જે પૃથ્વી ઉપર છે, આ પદાર્થ પર પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે જે પ્રવેગ ઉદ્ભવે છે, પદાર્થ છે એના પર જે ગુરૂત્વાકર્ષણ બળ લાગે છે, આ ગુરૂત્વાકર્ષણ બળને લીધે, પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે અને જેને સ્મોલ જી વડે દર્શાવવામાં આવે છે. પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે, જેને સંજ્ઞામાં સ્મોલ જી વડે દર્શાવવામાં આવે છે. પૃથ્વી ઉપર દરેક જગ્યાએ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય અચળ લેવામાં આવે છે. કેટલું લેવામાં આવે છે કે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. દરેક જગ્યાએ આટલું અચળ લેવામાં આવે છે. ચાલો, ત્યાર પછી છે કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર મેળવો. તો આપણે ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક નિયમમાં શીખી ગયા હતા કે કોઈ પણ બે પદાર્થ છે જેમની વચ્ચે લાગતું બળ તેના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, જેનું ગાણિતિક સ્વરૂપ થાય એફ બરાબર કેપિટલ જી M1 જે પદાર્થ એકનું દળ છે અને M2 જે પદાર્થ બેનું દળ છે અને છેદમાં આવશે ડી સ્ક્વેર. આ છે આપણી પાસે સમીકરણ 1. હવે ગતિના બીજા નિયમ અનુસાર કોઈ પણ પદાર્થ પર લાગતું બળ એ તે પદાર્થના દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. એટલે આ સમીકરણ થઈ ગયું 2. હવે આપણે અહીંયા પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે જે પ્રવેગ ઉત્પન્ન થાય છે, જેને આપણે ગુરુત્વ પ્રવેગ કહીએ છીએ, તો અહીં એ બરાબર જી લેતા, એટલે કે સમીકરણમાં એફ બરાબર એમ જી, આ આપણને મળ્યું સમીકરણ 3. હવે સમીકરણ 1 અને 3 બંનેને સરખાવીએ તો એક હતું એફ બરાબર એમ જી બીજું હતું એફ બરાબર capital G M1 M2 upon D square. હવે આપણી પાસે પૃથ્વી છે અને પૃથ્વી પર રહેલું પદાર્થ છે. ધારો કે આ કેન્દ્રમાં કોઈ ઝાડ છે, એના ઉપરથી સફરજન નીચે પડે છે, એટલે કે પૃથ્વીની સપાટી પર આવે છે. તો પદાર્થનું દળ છે આપણે માનીએ સ્મોલ એમ. જે પૃથ્વીનું દળ છે એટલે કે માસ ઓફ અર્થ એ છે કેપિટલ એમ ઈ. આ બે વચ્ચેનું અંતર છે, એટલે કે પદાર્થનું અંતર, પદાર્થની ત્રિજ્યા સાવ ઓછી હોય પણ પૃથ્વીની ત્રિજ્યા વધારે હોવાથી ત્યાં આપણે અંતર એટલે કે ડી બરાબર લેવાનું ત્રિજ્યા કોની? તો કે પૃથ્વીની, રેડિયસ ઓફ અર્થ. તો હવે આપણે આ સૂત્ર બનાવીએ ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર. તો એફ બરાબર કેપિટલ જી, આ પૃથ્વીનું દળ ગુણાકારમાં આવશે પદાર્થનું દળ અને છેદમાં અંતરની જગ્યાએ આવશે પૃથ્વીની ત્રિજ્યા અને એનો વર્ગ. હવે બે સમીકરણને આપણે સરખાવીએ. એક સમીકરણ છે આપણી પાસે એમજી, બીજું મળ્યું આપણને એફ બરાબર કેપિટલ જી પૃથ્વીનું દળ ગુણાકારમાં પદાર્થનું દળ છેદમાં આવશે પૃથ્વીની ત્રિજ્યા. હવે આ બંનેમાંથી આ એફની જગ્યાએ આ બે બળ જ છે, આ એફ અને આ એફ, તો આ એફની જગ્યાએ આપણે એમજી રાખી દઈએ તો સૂત્ર આવું મળે, એમજી બરાબર કેપિટલ જી પૃથ્વીનું દળ ગુણાકારમાં પદાર્થનું દળ છેદમાં આવે પૃથ્વીની ત્રિજ્યા. હવે આ એમ છે પદાર્થનું દળ છે, આ એમ પણ પદાર્થનું દળ છે, આ બે કેન્સલ થઈ જાય. વધ્યું શું? તો કે સ્મોલ જી એટલે ગુરુત્વ પ્રવેગ બરાબર ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કેપિટલ જી પૃથ્વીનું દળ છેદમાં આવશે પૃથ્વીની ત્રિજ્યા. આ જે આપણને મળ્યું એ કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર મળ્યું. તો ચાલો આપણે આગળ જોઈએ. પહેલાં તો ગુરુત્વ પ્રવેગ એટલે શું? તો કે પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ કહે છે, જેને સ્મોલ જી વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી બંને વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર. જો પૃથ્વી આ જે છે એ ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંકનું, ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ છે. એમાં જો પૃથ્વીનું દળ એમ ઈ હોય અને એની ત્રિજ્યા આર ઈ હોય તો પૃથ્વીના કેન્દ્રથી, એટલે કે એનું અંતર છે એ પૃથ્વીના કેન્દ્રથી લેવામાં આવે છે, એટલે અંતરની જગ્યાએ આપણે પૃથ્વીની ત્રિજ્યા રાખવાની અને ડી જેટલા અંતરે એમ પદાર્થ મૂકવામાં આવે છે. તો આ પદાર્થ અને પૃથ્વી વચ્ચે લાગતું ગુરૂત્વાકર્ષણ બળ કેટલું હોય?
તો કે કેપિટલ એફ બરાબર કેપિટલ જી, આ એમ પદાર્થનું દળ છે, આ એમ ઈ પૃથ્વીનું છે અને અહીંયા અંતરની જગ્યાએ આપણે લેવાનું છે પૃથ્વીની ત્રિજ્યા, એટલે કે રેડિયસ ઓફ અર્થ અને એનો વર્ગ. પછી આગળ આપણે બંને જે સમીકરણ મળ્યા, ગતિના બીજા નિયમ અનુસાર પદાર્થ પર જે બળ લાગે છે કોના જેટલું હોય? તો કે તેના દળ અને પ્રવેગના ગુણનફળ એટલે કે ગુણાકાર જેટલું. એટલે ગતિનો બીજા નિયમનું ગાણિતિક સ્વરૂપ શું છે? તો કે એફ બરાબર એમ એ. હવે આ એ પ્રવેગ કોના લીધે ઉદ્ભવે છે? તો કે ગુરૂત્વાકર્ષણ બળને લીધે, પૃથ્વીના ગુરૂત્વાકર્ષણ બળને લીધે, જેના લીધે આપણે એને કયા નામે ઓળખીએ છીએ? તો કે ગુરુત્વ પ્રવેગ કે સ્મોલ જી વડે. અહીંયા એની જગ્યાએ આપણે મૂકવાનું છે સ્મોલ જી, તો આપણને નવું સમીકરણ મળે એફ બરાબર એમ જી. હવે આ બંને સમીકરણ છે એને આપણે સરખાવવાના છે. તો પહેલાં આપણને જે સમીકરણ મળ્યું હતું એફ બરાબર G M E into M upon D square અને બીજું સમીકરણ મળ્યું હતું એફ બરાબર એમ જી. આ બંનેને સરખાવીએ તો આપણને આવું સમીકરણ મળે. આમાંથી આ એમ અને આ એમ બંને પદાર્થનું દળ છે એટલે કેન્સલ થઈ જાય. વધ્યું શું? તો કે સ્મોલ જી બરાબર કેપિટલ જી ગુણાકારમાં પૃથ્વીનું દળ છેદમાં આવશે ડી સ્ક્વેર. હવે અહીંયા આપણે પૃથ્વીની સપાટી પર રાખેલું છે એટલે એની ત્રિજ્યા વધારે હોવાથી અંતર શું લેવાનું? કે ડી બરાબર આર ઈ, એટલે અહીંયા આવશે કેપિટલ સ્મોલ જી બરાબર કેપિટલ જી ગુણાકારમાં પૃથ્વીનું દળ છેદમાં આવશે પૃથ્વીની ત્રિજ્યા. આ જે આપણને મળ્યું સૂત્ર એ કેપિટલ જી એટલે કે ગુરુત્વ પ્રવેગ અને સોરી, સ્મોલ જી એટલે કે ગુરુત્વ પ્રવેગ અને કેપિટલ જી એટલે કે ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંક, આ બંને વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર મળ્યું. જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.